આણંદ જિલ્લાના પેટલાદમાં સામે આવ્યો લાંછન લગાવતો કિસ્સો રાજકોટ બાદ પેટલાદમાં પણ સમૂહ વિવાદ સામે આવ્યો છે પેટલાદ ખાતે યોજાયેલા સમૂહ લગ્નના આયોજકે છેતરપિંડી કરી હોવાનો લોકો લગાવી રહ્યા છે આક્ષેપ પેટલાદ નગરપાલિકા કોમ્યુનિટી હોલ ખાતે જનમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જે એમ એમ ગ્રુપ પેટલાદ દ્વારા સમૂહ આયોજન કરવામાં આવ્યું આ આયોજન પેટલાદના વિપુલ સોલંકી નામના એક વ્યક્તિ દ્વારા આયોજન કરવામાં આવ્યું આ સમૂહ લગ્નમાં કુલ સાત જોડા લગ્નમાં બેસવાના હતા ત્યારે કરિયાવરમાં આપવામાં આવતી વસ્તુ ન મળતા માથાકૂટ થવા પામી હતી